અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલા મ્યુનિસિપલ કોર્પોરેશનના કચરો એકત્રિત કરવાના સ્થળ એવા R T S સ્ટેશનની બાજુમાં આવેલી ઝૂંપડપટ્ટીમાં આજે સવારે આગ લાગવાની ઘટના બની હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની તેર જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો. આગની આ ઘટનાને પગલે અંદાજે ત્રીસથી પણ વધુ ઝૂંપડાઓ બળીને ખાખ થઈ ગયા હતા. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. ગુજરાત પોલીસ ભવન ગાંધીનગર ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલનું પ્રથમ પોલીસ સ્ટેશન કાર્યરત કરવામાં આવ્યું છે, જેનું રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે ગુજરાત, ગાંધીનગર અને અમદાવાદ જિલ્લામાં વિદેશી દારૂ સપ્લાય કરનારા કુખ્યાત બુટલેગર આશિષ અગ્રવાલ અને વિનોદ સિંધી સહિતના દસ આરોપીઓ સામે સૌપ્રથમ ગુસ્સી ટોકનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આ પોલીસ સ્ટેશનમાં બીજી ફરિયાદ અમદાવાદના તેર વહીવટદારોની સ્થાવર જંગમ મિલકતો અને તેમના વિદેશ પ્રવાસ સહિતની વિગતો તપાસવા માટે નોંધાઈ તેવી શક્યતા જણાઈ રહી છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આજે સંસદમાં સતત આઠમી વખત વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસનું અંદાજપત્ર રજૂ કર્યું હતું. લોકસભામાં એક કલાકને દસ મિનિટ સુધી અંદાજપત્રનું વાંચન કર્યા બાદ નિર્મલા સીતારમણે દેશના દરેક નોકરિયાત માટે મોટી જાહેરાત કરી હતી, જેમાં ખાસ કરીને વાર્ષિક બાર લાખની આવક મેળવનાર દરેક નોકરિયાતની આવક કરમુક્ત જાહેર કરવાનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. બજેટ ભાષણ શરૂ થતાની સાથે જ સપા અધ્યક્ષ અખિલેશ યાદવે કુંભ મેળામાં થયેલી ગેરરીતિઓને લઈને હોબાળો મચાવ્યો હતો, જે બાદ વિપક્ષના ઘણા સભ્યો વોકઆઉટ કરી ગયા હતા.